નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે મરચીનો ધરું કઈ રીતે તૈયાર કરવો અને મરચીમાં આવતા ધરું મૃત્યુ એટલે કે ડેમ્પિંગ ઓફ રોગ વિશેની માહિતી. તો મરચી જે છે એ અત્યારે આમ જોઈએ તો સૌરાષ્ટ્રનો ઘણો બધો અગત્યનો પાક છે. દર વર્ષે મરચીનું વાવેતર ધીમું ધીમું વધતું જાય છે, કેમ કે ભાવ, કેમ કે મરચું છે એ જે ખાદ્ય પદાર્થ છે અને ભાવ આપણને વધતા જાય છે. અને મરચું બે રીતે ઉપયોગ થાય છે, લીલું મરચું પણ વપરાય છે અને લાલ મરચું પણ વપરાય છે. હવે લાલ મરચાંની પણ ડિમાન્ડ દિવસે દિવસે જોઈએ તો વધતી જાય છે. જેમાં આપણે સૌરાષ્ટ્રમાં જોઈએ તો કે ગોંડલ અને ચૂડા બે તાલુકામાં જ વધારે વાવેતર હતું, પણ દિવસે દિવસે જોતા કે ભાવનગર કે બોટાદ જિલ્લામાં જોઈએ તો કે લાઠીદડ સમઢિયાળામાં પણ પુષ્કળ વાવેતર થાય છે. પછી અમરેલી જિલ્લાના અમુક ગામડા છે એમાં પણ પુષ્કળ વાવેતર થાય છે. એટલે મરચીમાં ધનિષ્ઠ ખેતી પદ્ધતિ આવતા મલ્ચિંગ અને ડ્રીપને હિસાબે ઘણા બધા વિસ્તારમાં વાવેતર વધતું જાય છે. હવે ધરું તૈયાર કરવો એ ઘણો બધો અગત્યનો પાક છે કે ધરું જે છે એ ગાદી ક્યારામાં જ જો તૈયાર કરવામાં આવે તો એની સારું રહે. હવે આમ જોઈએ તો કે એક વીઘે આપણે ત્રીસ ગ્રામ જેવું બિયારણ જોઈએ છે. આમ હેક્ટરની વાત કરીએ તો કે એક હેક્ટરમાં સો ચોરસ મીટરમાં જો ધરું તૈયાર કરવામાં આવે તો એટલી જરૂરિયાત હોય છે. ત્યાર પછી આમ જોઈએ તો કે સુકારો કેવો લાગે છે, રોગ કેવો ફેલ થાય છે એને આધારે હોય છે. કેમ કે એમાં ધરું મૃત્યુ એટલે કે ડેમ્પિંગ ઓફનો પણ પ્રશ્ન સતત વધતો જાય છે. કેમ કે ધરું જ્યારે વાવવામાં આવે એ આપણે જૂન મહિનામાં કે એ રીતે વાવેલો હોય છે, એટલે કે ટેમ્પરેચર બહુ ઊંચું હોય છે. પછી ધરું ટ્રાન્સફર કર્યા પછી અથવા ધરું ટ્રાન્સફર કરવાનો થાય કે નાનો હોય ત્યારે, કેમ કે જૂન મે એન્ડ અને જૂન મહિનો એવો છે કે જ્યારે ચોમાસું બેસતું હોય ત્યારે ગરમી અને ઉકળાટ અને બફારો પુષ્કળ હોય છે. એટલે ત્યારે બળવાનો પ્રોબ્લેમ કે સુકાવાનો પ્રોબ્લેમ, પવનથી ઝપટાઈ જવાનો પ્રોબ્લેમ, આ બધો પ્રોબ્લેમ હોય છે. બીજું એ છે કે જો ધરું તૈયાર કરવામાં આવે ત્યારે બીજું કોકોપીટ ઉમેરી અને ધરું ઉછેરવામાં આવે તો ફાયદો એ થાય છે કે કોકોપીટને હિસાબે જે નાળિયેરીના છોતલા હોય તો એમાં ધરું ઉપાડવામાં પણ અનુકૂળતા રહેશે અને બીજા મૂળિયા તૂટતા નથી, જે તંતુ મૂળ હોય એ બધાય આવી જાય છે. એટલે આવી રીતે ધરું જો ગાદી ક્યારો કરી થોડુંક કોકોપીટ મિક્સ કરી અને ઉછેરવામાં આવે તો ધરું સારો થાય. પાણીનો ચારે બાજુથી ભેજ આપવામાં આવે અને ઉપરથી બહુ પાણી આપવામાં ન આવે. બીજું કે લોખંડનું ઘણા બધા લોકોએ સ્ટ્રક્ચર બનાવેલું હોય કે જે લીલી જાળી કે લીલી જાળી છે એ બપોરે અગિયાર વાગ્યાથી લઈ અને છ વાગ્યા સાત વાગ્યા સુધી ઉપર રાખતા હોય, પછી પાછી કાઢી લેતા હોય, તો એ રીતે હોય તો એ ધરું તો એમાં એમાં ફાયદો એવો થાય છે કે આપણે જ્યારે રોપ ફેરવીએ છીએ તો જલ્દી ચોંટી જાય. જ્યારે સો ટકા તમે ગ્રીન હાઉસમાં રાખો એટલે કે લીલી નેટમાં રાખો અને પછી જ્યારે ફેરવવાનું થાય તો રોપ બળી જવાનો પ્રશ્ન વધારે આવે છે. તો આવી રીતે ધરું તૈયાર કરી અને વાવવામાં આવે તો સારું રહે. બીજું કે ધરું જ્યારે આપણે ફેરવીએ ત્યારે કોઈ પણ એક ફૂગનાશક અને સાથે કોપર એનું દ્રાવણ બનાવી અને એમાં બોળી અને પછી વાવવામાં આવે, છોડ ડેવલપ થઈ જાય છે, સુકાતો નથી અને ચોઈટા પછી એનો ગ્રોથ પણ સારો થાય છે. હવે ધરુ મૃત્યુની વાત કરીએ તો કે જે ડેમ્પિંગ ઓફ છે એ પિથિયમ નામની ફૂગથી થાય છે, જે લોઅર ફંજાઈ નામના કોઝલ ઓર્ગેનિઝમથી આવે છે. હવે આના માટે એક કોન્ટેક અને સિસ્ટેમિક ફૂગનાશકવાળું કોમ્બિનેશન એટલે કે મેન્કોઝેબ વત્તા મેટાલેક્ઝિલ અથવા ટ્રાયસાયક્લેઝોલ અને સાથે કોપર, આવી રીતે કોપર ઓક્ઝિક્લોરાઇડ અથવા કોપર હાઇડ્રોક્સાઇડ એક હોવું જરૂરી છે. એની સાથે કોઈ પણ એક સિસ્ટેમિક ફૂગનાશક મિક્સ કરી અને છાંટવામાં આવે અથવા પીએચ સાથે આપવામાં આવે તો પણ એમાં રાહત રહે છે. એટલે આવી રીતે ફૂગનાશકનો એમાં ઉપયોગ કરવો. બીજું જૈવિકમાં વાત કરીએ તો જૈવિકમાં ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ આપવાથી પણ આમાં થોડી ઘણી આપણને રાહત મળે છે. કેમ કે ડેમ્પિંગ ઓફ છે એ જ્યારે છોડ વીસ પચીસથી ત્રીસ દિવસનો હોય ત્યારે થડ જમીનની જે આડે છે ત્યાં પાતળું ગળું પડી અને છોડ ફૂંકાઈ જાય છે, માથું નાખી જાય. તો આના માટે બહુ સ્પ્રેમાં પણ લાગુ નથી થતું. જો જમીનમાં જ પહેલેથી આપવામાં આવે તો ધરુ મૃત્યુથી આપણે બચી શકાય. તો આ હતી આપણે મરચીમાં આવતા ધરુ મૃત્યુ વિશેની માહિતી અને ધરુ કેમ તૈયાર કરવું. આવતા સમયમાં મરચીમાં આવતા બીજા રોગ વિશેની પણ માહિતી આપતા રહીશું. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અન્ય ગ્રુપમાં શેર કરો. નમસ્કાર.